લોકઅપમાંથી ભાગી મુંબઈમાં ભીખ માંગતો પારઘી ગેંગનો સુદર્શન ખંડુ 19 વર્ષે ઝડપાયો. ફાયરિંગ કરનારા જમાદારની હત્યા કરી ભાગેલી ગેંગના છેલ્લા આરોપીની ધરપકડ. જેલમાં બંધ 3 હત્યારા સુરત એલસીબીની કસ્ટડીમાંથી વર્ષ 2005માં ભાગ્યા હતા. પોલીસ જમાદારની હત્યા કરી સુરત એલસીબીના લોકઅપમાંથી ભાગી છૂટેલા પારઘી ગેંગના લૂંટારૂને પીસીબીની ટીમે મહારાષ્ટ્રના કરજત ખાતેથી દબોચી લીધો હતો. આરોપી 19 વર્ષથી ભાગતો ફરતો હતો. પોલીસથી બચવા તે મુંબઈમાં કુર્લા ઘાટકોપર રેલવે સ્ટેશને ભીખ માગવાનું કામ કરતો હતો. મુંબઈમાં આરોપી ભીખ માગતો હોવાની પીસીબીના હેડ કોન્સ્ટેબલ અશોક લુણીને બાતમી મળી હતી. આથી પીસીબીના પીઆઈ આર.એસ. સુવેરાની સૂચનાથી સ્ટાફે મુંબઈમાં કુર્લા અને ઘાટકોપર રેલવે સ્ટેશન પર ભિખારીઓ સાથે આખો દિવસ રહી તેઓને વિશ્વાસમાં લઈ આ બાબતે વાતચીત કરી હતી. જેમાં રીઢો ગુનેગાર સુદર્શન પવાર કુર્લા રેલવે સ્ટેશન પર ભીખ માગતો હોવાનું સામે આવ્યું હતું. જોકે તે છેલ્લા 3-4 દિવસથી મહારાષ્ટ્રના કરજતમાં હોવાની જાણકારી મળી હતી. આથી પીસીબીના સ્ટાફે કરજત પોલીસની મદદ લીધી હતી. આખરે કરજત જંગલ વિસ્તારના ઝૂંપડામાંથી રીઢો ગુનેગાર સુદર્શન ખંડુ ઉર્ફે નારાયણ પવાર પારઘીને દબોચ્યો હતો. વર્ષ 2004માં સુરત એલસીબીની ઓફિસ ચોક બજાર કિલ્લામાં હતી. આરોપી લોકઅપમાંથી ભાગી જતા અઠવા પોલીસમાં ગુનો દાખલ થયો હતો. સુદર્શન પવાર અગાઉ ધાડ, લૂંટમાં પલસાણા, કામરેજ, કોસંબા અને ઉચ્છલ પોલીસમાં 7 વખત પકડાયો હતો. લોકઅપમાંથી સુદર્શન અને તેનો સાગરીત શિવાનંદ 20 કિલોમીટર સુધી ભાગ્યા હતા. આ આરોપીને પકડવા પર રૂપિયા 5,000નું ઇનામ પણ રાખ્યું હતું. વર્ષ 2004માં ઉચ્છલ પોલીસના 3 પોલીસકર્મીઓ નાઇટ પેટ્રોલિંગમાં હતા. તે સમયે પારઘી ગેંગના સાગરીતો ધાડ પાડવાની ફિરાકમાં હતા. પોલીસે ગેંગનો પીછો કરતા પથ્થરમારો કર્યો હતો. આથી એક જમાદારે સર્વિસ રિવોલ્વરથી 6 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું, જેમાં પારઘી ગેંગે એક જમાદારને પકડી મોતને ઘાટ ઉતાર્યો હતો. આ ગુનામાં જેલમાં બંધ આરોપી સુદર્શન પવાર સહિત 3 હત્યારા સુરત એલસીબીના લોકઅપમાંથી વર્ષ 2005માં ભાગી ગયા હતા. આ લૂંટારુઓએ લોકઅપમાં પાથરેલા કાર્પેટને ગોળ વીંટાળી લટકાવેલો પોલીસનો શર્ટ ખેંચી ચાવી કાઢી લોક ખોલી ભાગ્યા હતા. જેમાં એક પકડાયો અને બાદ બીજો આરોપી પકડાયો હતો. માત્ર સુદર્શન બાકી હતો.
સુરતમાં ગુનેગારો ઉપર પોલીસની ધાક રહે અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે એટલા માટે જૂના ગુનાઓમાં વોન્ટેડ ગુના તોમતદારોને જે ફરાર છે, એબ્સકોન્ડિંગ છે, એને પકડવા માટે એક ઓપરેશન ફરાર શરૂ કરવામાં આવ્યા હતા, જેમાં સૌથી મહત્ત્વના જેટલા ગુનેગારો હતા તમામને પકડવા માટેની તમામ બ્રાન્ચો અને પોલીસ સ્ટેશનના ડી સ્ટાફ, ઝોનના એલસીબી ટીમ તમામે તમામે ટાર્ગેટ સાથે કામ કરી રહ્યા હતા. આમાં એક મુખ્ય તોમતદાર અમારા બાકી હતા પકડવાના, જે સુરત રૂરલ વિસ્તારના ઉચ્છલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક દિવસે જ્યારે સુરત રૂરલ પોલીસ પેટ્રોલિંગમાં હતી, એને સામે ગેંગ થઈ, જે લૂંટારુઓની ગેંગ હતી, અને ઝપાઝપી થઈ, મારામારી થઈ, આરોપીઓએ પથ્થરથી પોલીસ ઉપર હુમલો કર્યો અને આમાં એક પોલીસમેનની મૃત્યુ થઈ હતી. આમાં બાકી તોમતદારો પકડાઈ ગયા હતા અને 3 તોમતદારોને પકડીને સુરત રૂરલ પોલીસની એલસીબી ટીમે અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશનના લોકઅપમાં રાખ્યા હતા. 2005ની શરૂઆતના મહિનાઓની વાત છે અને ત્યારે રાત્રે આ લોકોએ કાર્પેટમાંથી ગમે તે રીતે પોલીસમેનની ખિસ્સામાંથી ચાવી કાઢી આ લોકો લોકઅપ ખોલીને ભાગવા જતા હતા. ત્રણમાંથી એક પકડાઈ ગયા હતા અને 2 જણા ભાગવામાં સફળ બન્યા હતા. બીજા જે આરોપી હતા શિવાનંદ ઉર્ફે દગડુ, એને અગાઉ પકડી લેવામાં આવ્યા હતા, પરંતુ આ લોકઅપમાંથી પોલીસવાળાની હત્યાની કેસમાં જે લોકઅપમાં હતા, આમાં રાજુ ઉર્ફે સુદર્શન સન ઓફ ખંડુ ઉર્ફે નારાયણ પવાર પારગી, હાલમાં એની ઉંમર છે 38 વર્ષ, ધંધો ભીખ માંગવાનો, હાલ દુર્ગાવ ગામ કુલધરણ વિસ્તાર કરજત પોલીસ સ્ટેશન વિસ્તારમાં. એની બાબતે અમારી ટીમ મહેનત કરતી હતી અને પીસીબી ટીમને જાણવા મળેલ કે આ માણસ કુર્લા પોલીસ સ્ટેશન અને ઘાટકોપર પોલીસ સ્ટેશનની આજુબાજુના વિસ્તારમાં હોય છે અને જુદા જુદા ધંધાઓ કરે છે અને પોતાની જાત છુપાવવા માટે ભીખ માંગવાનો ડોળ પણ કરતો હોય છે. પીસીબી ટીમ ત્યાં ગઈ પણ ત્યાંથી નીકળી ગયા હતા. એના બાકી સાથીદાર જે ભિખારીઓ હતા એને પૂછપરછ કરી કરજત ગામમાં અને આ વિસ્તારમાં હોવાની બાતમી મળતા પીસીબીની ટીમ કરજત વિસ્તારમાં ગઈ અને ત્યાંથી આ આરોપી રાજુ ઉર્ફે સુદર્શન સન ઓફ ખંડુ નારાયણ પવારને ત્યાંથી અટક કરવામાં પોલીસને સફળતા મળેલ છે. આ ગંભીર ગુનાના આરોપી, એના ઉપર ઇનામ પણ જાહેર હતા અને પીસીબી ટીમને આ ઇનામ પણ આપવામાં આવશે. એવી રીતે એને પકડવામાં સફળતા મળેલ છે. આ આરોપી જે ગેંગના સભ્ય હતા, આ ગેંગની વિરુદ્ધમાં અત્યાર સુધી 7 ધાડના ગુનાઓ છે અને એક લોકઅપમાંથી ભાગવાના જે ગુના અઠવાલાઇન પોલીસ સ્ટેશનમાં હતા 2005ની શરૂઆતના, આ ગુનાના કામે એની ધરપકડ કરવામાં આવી છે. બાકીના તમામ આરોપીઓ પહેલાં પકડાઈ ગયા હતા. આ એક આરોપી નાસ્તા ફરતા હતા. તો એવી રીતે લાંબા ગાળાના આયોજન સાથે એની પાછળ પડી પીસીબી ટીમે એને અટક કરવામાં સફળતા મેળવેલ છે. ધન્યવાદ.